જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો હવે આજે આપણે તમે ટાઇટલને જોઈને સમજી ગયા હો, બરાબર? આજે આપણે ઓર્ગેનિક તરફ એક ડગલું આગળ વધવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે જીવામૃત બનાવશું, બરાબર? અને કઈ રીતના બનાવવું, એની કઈ રીત છે અને હું હું એની અંદર સાધન સામગ્રી બધી આપણે જોઈએ, તો એના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરશું. તો વિડીયોને પહેલાં એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો મિત્રો આપણે જીવામૃત બનાવવું હોય તો એના આપણે ફાયદા વિશે જોઈએ. તો ફાયદા તો એના અઢળક ફાયદા છે. આપણે અત્યારે બધે આપણે કેમિકલ ને બધે વાપરી વાપરીને બધે થાકી ગયા. મોંઘા પ્રકારના આપણે ખાતરો વાપરીએ, કેમિકલ ને એ બધે વાપરીએ તો આપણને જોઈએ એવું પરિણામ મળતું નથી. તો આ એક એવું છે કે તમે ધીરે ધીરે આનું રિઝલ્ટ મળશે. તમે તાત્કાલિક રિઝલ્ટ મેળવવા જાઓ તો તમને એક વર્ષની અંદર આની અંદર કંઈ એટલો ફાયદો નહીં મળે. તમારે આની પાછળ સતત મહેનત કરતી રહેવી પડશે, તો તમને આમાં બે વર્ષ જેવું થાય તો તમારી જમીનની અંદર શું થાય, પહેલો ફાયદો તો આનો કે જમીનનું આપણું જે પીએચ લેવલ હોય એ હાઈ થઈ ગયું હોય તો આને એ કંટ્રોલમાં લાવશે અને આપણી જમીન છે તો એને સારી રીતે એ ફળદ્રુપ બનાવશે, જેના લીધે આપણે ઉત્પાદનમાં સારો ફેર પડી શકે. અને એવા અઢળક ફાયદા છે. એ ફાયદા તો આપણે અલગ વિડીયો બનાવશું, એની અંદર આપણે બતાવશું. આજે તો આપણે એ જ વાત કરશું કે આપણે જીવામૃત આજે કઈ રીતના બનાવવું, બરાબર? તો એની અંદર આપણે તમે જોઈ શકો આપણી પાસે અહીંયા અત્યારે ગાયનું સાણ છે,
પ્યોર ગાયનું સાણ છે. ગાયનું સાણ તમારે દસથી પંદર કિલો લેવાનું. અને આ જોઈ શકો આ ડબ્બામાં અને ડોલમાં આપણે ગાયનું ગૌમૂત્ર છે. ગૌમૂત્ર પણ તમે દસથી પંદર કિલો લઈ શકો. અને આમાં તમને બતાવું, આ આપણે શેણાનો લોટ છે. શેણાનો લોટ અથવા તો કઠોળનો કોઈ પણ પ્રકારનો લોટ હાલે. એ કઠોળનો લોટ આપણે બે કિલો જેવો લેવાનો છે. અને આપણી પાસે છે અહીંયા જોઈ શકો તમે ગોળ છે. ગોળે તમે બે કિલો જેટલો લઈ શકો. અને આ આપણી પાસે છે માટી છે, બરાબર? જો તમારે શક્ય હોય અને રાફડાની માટી મળી જાય તો એ માટી બધાય કરતાં ઉત્તમ રહેશે. અને જો રાફડાની ના મળે તો આપણે વડ હોય કે પીપળો, એની નીચેથી માટી લઈ લેવાની. માટી એવી લેવાની કે એની અંદર કોઈ આપણે દવા કે ક્યારેય છાંટતા ના હોય એવી માટી પાંચસો ગ્રામ જેટલી લઈ લેવાની.
આ રીતના આપણે એક
બેરલ લઈ લેવાનું, બરાબર? ટીપણું આવતું હોય એને અડધાથી ઉપર જેટલું આપણે ભરી દેવાનું. પાણીનું એને એટલું ભરી રાખવાનું. પાણીનું ભરી અને આ બધું જે આપણે માલ સામાન છે એને સારી રીતે બધું મિક્સ કરવાનું, બરાબર? ચાલો આપણે જોઈએ કઈ રીતના એને મિક્સ કરીએ.
તો હવે આપણે મિત્રો પહેલાં આપણે ગોળ લઈ લીધો. ગોળને તમારે એને પહેલાં ઓગાળી લેવાનો, સીધો બેરલમાં નહીં નાખી દેવાનો. પહેલાં આ રીતના તમારે ડબ્બાની અંદર પાણી લઈ અને ગોળને વ્યવસ્થિત સરખી રીતના એને ઓગાળી દેવાનો. જો આપણે ઓગાળીએ બતાવીએ તમને.
આ રીતના આપણે નાખી અને વ્યવસ્થિત આને હલાવીને ઓગાળી લેવાનો. હાવ નજીકથી દેખાય. જો આ રીતના કંઈ આ રહેવું ના જોઈએ. આ સીધું તમે જો બેરલમાં નાખી દેવો તો આ બરાબર એમાં ઓગળશે નહીં. પેલા હાથીથી એને સારી રીતના આ રીતના ઓગાળી જ લેવાનું, એટલે આ કંઈ કણિયું કે એવું કંઈ બસે.
આપણે
ગોળ આમાં ઓગળી ગયો બરાબર, તો આપણે બેરલની અંદર આ વ્યવસ્થિત ગોળને નાખી દઈએ. હવે મિત્રો આપણી પાસે છે આ સૈણાનો લોટ છે બરાબર, તો એને આપણે ડાયરેક્ટ નથી નાખવાનો. ડાયરેક્ટ નાખશું તો આ કણિયું રહી જાય. તો આપણે એને વ્યવસ્થિત પાણી નાખીને એક રાબડા જેવું બનાવી લેવાનું અને રાબડું કરીને જ નાખવાનું, સીધું ક્યારેય નાખવાનું જ નહીં. બતાવીએ તમને કઈ રીતના નાખીએ. તો હવે આપણે આ રીતના રાબડું બનાવ્યું અને જો આમાં ખાસ ધ્યાન એ વસ્તુનું રાખવાનું, જો આ રીતના ગાંગડી ના રહેવી જોઈએ. જો આ ગાંગડી, જો આ લોટ આમાં રહી ગયો, તો એને વ્યવસ્થિત હાથીથી બધાને આ રીતના આમ ભૂકો કરી નાખવાનો, જેથી કરીને કંઈ ગાંગડી કે એવું ના રહીએ. જો આ દેખાય, જો આ કોરો લોટ નીકળે, તો કોરો લોટ ક્યાંય રહેવો ના જોઈએ. વ્યવસ્થિત એકદમ આ રીતના હાથીથી એને કરી નાખવાનું. તો આપણે એ રીતના આખું વ્યવસ્થિત રાબડું થઈ ગયું બરાબર.
આપણે બનાવી.
તો આને આપણે બેરલની અંદર વ્યવસ્થિત નાખી દઈએ આખું રેડી. તો આપણે આમાં શેણાનો લોટ ને કઠોળ નાખવાનું હતું એ નાખી લીધું. જોઈ શકો તમે આમાં વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું. અને હવે આપણે ગૌમૂત્ર લઈ લઈએ, એ પણ આપણે નાખીને બતાવીએ. આપણી પાસે આ પંદર જેવું છે, દસથી પંદર લીટર ગૌમૂત્ર છે. ગૌમૂત્રને આપણે આની અંદર નાખી દઈએ. અને હવે આપણી પાસે વધ્યું, જોઈ શકો તમે, આપણી પાસે ગાયનું સાણ વધ્યું છે. તો સાણને તમારે આ રીતના સીધું નાખવાનું નથી, એને થોડું થોડું લઈ આ ડોલની અંદર નાખી અને પાણી નાખીને આને વ્યવસ્થિત રાબડા જેવું કરી નાખવાનું. જ્યારે તમને બતાવું કઈ રીતના આપણે કરીએ. આ રીતના ડોલમાં લઈ લેવાનું, ડોલમાં લઈ પાણી નાખીને રાબડું કરી દેવાનું. આને ડાયરેક્ટ નાખવાનું જ નથી આપણે. અને કોઈ આવા જો કચરો ને તમારે એમાં દેખાતું હોય તો એ પણ આપણે કાઢતું જવાનું છે. આ રીતના વ્યવસ્થિત એને રાબડું કરી દેવાનું. સીધે સીધું નાખી દેવો તો એમાં મિત્રો ઓગરવાનો ને એ પ્રશ્ન રહે, ક્યારેક એમને એમ રહી જાય તો આપણે આથો ને કહીએ તો એ બરાબર આપણે જમાવટ આવશે નહીં. તો આ રીતના થોડુંક ધ્યાન રાખવાનું વ્યવસ્થિત, થોડીક આપણે મહેનત તો પડશે પણ એ કરી લેવાની થોડીક મહેનત. તો આ રીતના આપણે જો વ્યવસ્થિત થઈ જાય પછી આપણે એને અંદર નાખી દઈએ.
તો જો આ રીતના આપણું રાબડું થઈ ગયું, તો આને આપણે બેરલની અંદર વ્યવસ્થિત ધીમે ધીમે નાખી દઈએ. તો હવે આપણી પાસે લાસ્ટમાં બેસી છે જે છે આ માટી છે, જે રાફડાની માટી આવે એ રાફડાની માટીને પછી આ રીતના ગાંગડા હોય તો આને સીધા નહીં નાખી દેવાના. આને પહેલાં આપણે વ્યવસ્થિત પાણીની અંદર જોઈ શકો ઓગારી લેવાના. આ રીતના પાણીમાં નાખીને આને ઘડીક વાર આ રીતના રાખવાના, એટલે ઢેફા તો ઓબ્વિયસ છે કે પરલી આપણે માટીને કમ્પ્લીટ બરાબર ઓગળી ગઈ.
તો હવે જવાના.
તો હવે આપણે પણ આને પણ આપણે બેરલની અંદર નાખી દઈએ. આને પણ આપણે વ્યવસ્થિત બેરલની અંદર નાખી દઈએ. તો હવે આને એક લાકડી લઈ અને વ્યવસ્થિત આને આખું મિક્સ કરી દેવાનું, બરાબર. જુઓ તમે, આપણે આને મિક્સ કરીએ. અને આને એક ધ્યાન રાખવાનું મિત્રો, તમે જે દિશામાં હલાવતા હોય એ એક જ દિશામાં હલાવ્યા રાખવાનું. જો તમે એને આડાઅવળું આ રીતના પણ હલાવશો તો એના જે જીવાણુઓ હોય એને નુકસાન થાય. તો આને એક જ દિશામાં હલાવ્યા રાખવાનું અને આને દિવસમાં બેથી ત્રણ વખત પાંચ પાંચ મિનિટ સુધી હલાવ્યા રાખવાનું. આ રીતના વ્યવસ્થિત આપણે એને હલાવી અને પછી આપણે એક આ રીતના એક કપડું લઈ લેવાનું. આ રીતના તમારી પાસે કોઈ પણ પ્રકારનું કપડું હોય, વેસ્ટ પડ્યું હોય, એને આની ઉપર આ રીતના ઢાંકી દેવાનું, બરાબર. ઢાંકી અને આપણે દોરી છે, દોરીના કટકા વડે આને આ રીતના બાંધી દેવાનું, જેથી કરીને શું થાય, આપણું કપડું અંદર પડે નહીં અથવા આની અંદર કોઈ પણ પ્રકારનો કચરો કે કંઈ ના પડે, એ રીતના આને બાંધી દેવાનું. મિત્રો, આપણે આ રીતના આજે જીવામૃત બનાવ્યું, બરાબર, અને એક ડગલું આપણે ઓર્ગેનિક તરફ આગળ વધ્યા છે, બરાબર. તો તમે પણ આ રીતના થોડી થોડી ટ્રાય કરો. આજે નહીં તો કાલે આપણે ઓર્ગેનિક ખેતી તરફ બધાને આવવાનું જ છે. તો ભેગુંથી આપણે બધું જો કરશું તો આપણે તકલીફ પડશે. તો અત્યારે થોડું થોડું તમે એક બેરલનું બનાવો અને વાપરો ખેતીની અંદર, તમને એમાં જરૂરથી ફાયદો મળશે અને ફાયદો મળે તો પછી આપણે થોડું થોડું આગળ વધી શકીએ. તો આ રીતના આપણે પણ ટ્રાય કરી છે. આપણે પણ પહેલી વખત જ છીએ, આપણે પણ આજે એક પગથિયું ઓર્ગેનિક તરફ આગળ વધ્યા. તો બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે તમે પણ થોડા થોડા ખેતીની અંદર ઓર્ગેનિક તરફ જાઓ, બરાબર. તો આજે આપણે આ રીતના કર્યું, બરાબર ને. વિડીયો બધાય ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરજો, જેથી કરીને બીજા ખેડૂત પણ આ રીતના બનાવી અને થોડું થોડું ટ્રાય કરી શકે. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ રીતના વિડીયો ખેતીને લગતા બનાવતા જ રહીશું. ધન્યવાદ ખેડૂત મિત્રો.